જીસીબી એક આ બાવર કાઢ્યો, બાકી એક અહીં.
A few moments later.
Hello guys, good morning, welcome to my new blog. તો મિત્રો, હવે જવાનું આપણે જીરામાં દવા છાંટવા, જે કાલની પાંચ પંપ બાકી હતી ને એ, અને એમાં ત્રણ ચાર દાડિયાઓના છે. તો રોલો હાયલા જેવી અત્યારે વાગ્યા છે કંઈક ખાત, અને અહીંયા હમણાં આવશે, મારા પપ્પાની લેવાઈ ગયા છે. તો રોલો દવા છાંટવા હાયલા જેવી. મિત્રો, વાડી આવી ગયો હું, તમારા ભાઈ પંપ ઉપર અલ્યા ભરી નાખ્યો છે આખો, જોઈ લો મિત્રો, આખો પંપ ઉપાડવાનો છે. અને જો કોટ ને આ બધી દવા, એક, બે, ત્રણ અને ત્રણ દવાયું છે, અને લીલું ગુંદર્યું છે, અને જો ઓલા કણા બધા દાડિયા છે. તો ખરો લો ને, એટલી પાંચ પંપની છે, પાંચ પંપની દવા છાંટલો પેલા એટલી. મિત્રો, પાંચ પંપ છાંટીને આવતો રહ્યો ઘરે, અને અત્યારે કંઈક 12 વાગ્યા છે, અને દાડિયાનું બધું વહી ગયું ને મમ્મીની બધા અહીંયા જ હતા. તો નાવાનું છે અને ખાઈ લેવાનું છે. અને જો કેનલ મિત્રો, રાતે કાંઈ ન દેખાય, પણ દિવસે અસલ મજા નહીં દેખાય.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
ચલો પેલા ખાઈ લઉં, પછી નાહી લઉં. મિત્રો, તમારા ભાઈ નાહી બે લીધું છે ને જો આમાં બોન ચા બનાવવા હતી. મિત્રો, આ દેશી જુગાડ કર્યો છે, કારણ કે તે પેલી નીકળી જાય.
अच्छा, ठीक।
એટલે જો ચાય પર તો હારો ચા પી લઈ. કેક બનાવશે, લગભગ તો હારી જ બનાવશે, કારણ કે આ
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
બનાવે ક્યારેક ક્યારેક. તો હારો લો ચા પી લેવી. ફાઇનલી મિત્રો, ચા પાણી પી લીધા અને આવી ગયું હા જીસીબી.
मगर क्यों?
એક આ બાવર કાઢ્યો, બાકી એક અહીં કાહે કાઢે છે, થોડું ઘણું અમુક કરે, બાકી લાગે ન કરતા. બાકી સારું એક જોતા બાવરા જો કાઢે, ઓઇલ કરે તો ને અહીં કાઢ્યું છે. તો હારો હલો એ બલ કાઢતું. ફાઇનલી મિત્રો, 8 વાગી ગયા છે અને ખીચડી અને કઢી અને કોબરા. સારું હલો ખાઈ લેવી. અને જો દીવા ધૂપ કઈ નહીં. સારું હલો ખાઈ લેવી. તો ફાઇનલી તમારા ભાઈ ખાઈ લીધું અને જો બધા ખાઈ ખાઈને અમુક અમુક બહાર આવતા જાય છે. મેં ખાઈ લીધું બધાને પહેલાં. મસ્ત મિત્રો આવે છે જીવડા. જો આપણો ઊંડા અહીંયા અને આ મોરો ભાંગી ગયો છે, કે દેશી જુગાડ કર્યો. તો હાલો ખાઈ બાઈ લીધું ને મળીએ બીજા બ્લોકમાં, અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો બીજા બ્લોકમાં મળવું.